તો મિત્રો, ધંધા ઉપર આવી ગયા છીએ, ચાની તૈયારી કરી રહ્યા છીએ. આખો વિડીયો જોવાનું ચૂકતા નહીં. ટાઈમ મળે તો આખો વિડીયો જોઈ જ નાખવાનો.
હોવા. તો મિત્રો જય માતાજી. આવી ગયા છીએ ધંધા ઉપર, જોઈએ આજનો દિવસ કેવો રહ્યો. ગોવાજી સાઉન્ડ લાયા ઈયોના માટે, હું કહું બંધ કરો, કોપીરાઇટ આવશે, પણ ઈયોને હોભળવા માટે સ્પેશિયલ લાયા કે હોભળવું પડશે.
હા, બરાબર.
કીધું કશો વાંધો નહીં, લઈ લ્યો. નવરા હોય એટલે મગજ કે ફ્રેશ થાય. શું થાય ગોવાજી મને?
મગજ ફ્રેશ થાય, ડિલેટ ચોય મારવું ના પડે.
મગજ ફ્રેશ થાય.
ચોકે ચોકરું.
હા રડો, ચા બનાવો. પચાસ ના સાઠ ઇડલી હતી, એમાં ડેટો એક ભાઈ આયા અમાર, તે ઇડલી લઈ ગયા હતા વહેલા વહેલા વીસ ઇડલી. અમારા બાજુમાં પાર્લર હે, નાશ્તા સેન્ટર હે એમનું, બાલિયાસરના પાટીએ. એ ભાઈ આવી અને કે વીસ ઇડલી આલ દ્યો. એ વેપાર માટે લઈ ગયા, પણ હવે વીસ ઇડલી આપણે હું મારા આપણે ધંધા માટે જ બનાવવું અને એ ધંધો કરવા માટે લઈ ગયા. વધારે માગતા પચાસ પણ મૂકો ના ભાઈ, નહીં સેટિંગ થાય એવું, કારણ કે ઇડલીમાં હું આપણે કશું કમાવાનું હોય નહીં મિત્રો. ગ્રાહક હચવાય એટલી જ ઇડલી બનાવું મિત્રો, માપની જ બનાવવું. અને ઈયોને એકદમ આ વહેલા કીધું હોય તો એક દિવસ પહેલાં તો હું બની આલો તેમને, પણ અમારા આપણું માપસર બનાવીને લાયા હોય ને પછી કેવી રીતે સેટિંગ થાય ગોવાજી?
સાચી વાત છે. અમે અમારે જેટલી જ લાયા હોય.
અમારે જેટલી લાયા હોય ને પછી રે અરવિંદભાઈ આવીને કી લાવો અમને આલો, તો નહીં સેટિંગ થતું. તો અરવિંદભાઈ માફ કરજો. ચા બનાવી ગોવાજી, ચા બા પીએ, જોઈએ આજનો દિવસ કેવો રહ્યો મિત્રો.
હા, અમારે તો આમ મહા થાય છે. ખેતરમાં આયા છે ગામમાંથી, હાઈવે ક્રોસ કરીને હવે ખેતરમાં હેડ્યા, એરંડાના ચારા બધવા. મજબૂત ચારા પહોંચ્યો ને સો મહિના જોવું ના પડે, તકલીફ ના પડે શિયાળામાં.
મારે ઉતારવા હેડે
હા, મજબૂત પાણી પહોંચ્યું ને હેરાન થવું ના પડે, બરાબર. બીજી કોઈ તકલીફ હોય તો ચા પાણી નાસ્તા કરવો તો આવી જવાનું.
એડ્રેસ આલ દેજો, પાછળ ચોકડી અમુભાને એડ્રેસ આલજો નાસ્તા છે.
પહાડિયા ચોકડી મેકેના બાજુ આપણી રેસ્ટોરન્ટ છે, બરાબર.
હા,
ચો
ચાર કલાક જ છે, ત્રણ વાગ્યા સુધી જઈએ અમે. ત્રણ વાગ્યાથી ગમે તે વચ્ચે ટાઈમમાં આવી જવાનું.
ત્રણ વાગે ત્રણ વાગે બસ.
ત્રણ વાગે બંધ,
પછી નહીં મળે,
પછી નહીં મળે નાસ્તો.
ત્રણ
પછી અમારી ટાઈમ પૂરો થઈ જાય ત્રણ વાગે.
એમ નહીં, ત્રણ ત્રણ વાગે
કેપેસિટી પતી જાય
ચાલ, ત્રણ વાગ્યા પછી વેલિડિટી ઘટી જાય અમારી.
હોજે હોજે જ આવે વસ્તી બધી.
એવું શું કીધું?
હા
અને પેમેન્ટ કેશ રાખવાનું,
હા, ત્યાં
કે પેલું ફોન પે નહીં ચાલે
ફોન પે નહીં ચાલે.
હા,
ગૂગલ પે ફોન પે નહીં ચાલતું હોય,
આપણે મને કહ્યું
એ
ડાયરેક્ટ ગીરાવાળી જ ચાલે હોય. આ કીધા મેં પેલા કીધા
આ કીધા પેલા.
કીધા.
બીજો ફેરફાર કરવાનો ખાલી.
ડિઝાઇન ખાલી અદલ બદલ કરવાનો.
બીજો દરરોજ કરો.
શિયાળાની સિઝન ચાલે, બરાબર? આપણે ગુણ તો કોઈ એવું ખાવા વાળા હે નહીં, બરાબર? આપણે જે બાજરી રોટલો મરચું મેઠું હોય જે હોય ખાઈ લેવાનું, પણ શિયાળાની સિઝનમાં પૂરતો ખોરાક લેવાનો.
લાલ.
એટલે અત્યારે તમે ખાશો ને તો એ નડશે નહીં, શિયાળામાં કોમમાં આવશે.
હા, આગળ મજરા આવશે આ તાર ખાધેલું.
એક કિલોમીટર આગળ મજા આવશે અત્યારે ખાધેલું તો કે પછી તમે ચારો જાય એમ તમે નેતા બેઠા તો અને ખોરાક ખોરાક ઉપાતો તો હોય એમાં કોઈ મજા નહીં આવે ભાઈ. ભાઈ અત્યારે તો બીજા વી કાઢો તો ભૂકો એમ જ કરવાનું.
બીજા વી બીજા વી કાઢવા હોય તો
દેશી ખોરાક જ બાજરી રોટલો છોડી મેળવાનો.
તમારા કરતા તો પણ અમુક બા તાજા લાગે ગોવાજી.
હા, નહીં, તો જ છે ને.
તાજા જ સારા ગલોલી જેવા થઈ રહ્યા, ટોપરા વગર કાચકોલી વગર ખાતા નહીં.
આમાં આવી જાય ને બધું. તમે કહેવાય જો આ ગોવાજી ઉભા રહેજો, ગોવાજી
બતાવજે. હવે નહીં કરવું.
હા, તમે રામે
જય માતાજી કયો, બે હાથ જોડીને અંદર આવી.
હા હા, જય માતાજી.
જય માતા ગયો કરી લેજો ભાઈ. એટલે યાર એવા શું લાયા છો મારે? શું લેવા આવ્યા તમે?
પરોઠો, પરોઠી, પરોઠી.
પરોઠો અને કેટલા પાંચસો ના કરી દો, પૂછો કઈ યાર.
બરોબર, પાંચસો ને લેવા, પાંચસો ના
પાંચસો ના નહીં, પાંચસો બધા રોડેલા મોડેલા કશું ત્યાં કોઈને કને ખવડાવવાના કે એ તાબા નહીં મળતા.
ચાલ હાલ હાલ
ચા હન ઓમ પકડો, ઓમ પકડો.
હા, તો ચાલે.
હાલ હાલ લઈ જવાનું. પીકુ એક પકડ આપણે બનાવજે ભાઈ. બોલો મુકેશજી.
એ જોશું.
તારા ચાલુ રાખવાનું એમાં શિરોમણી ના હોય તો આઘું નાખવાનું પાછું પડે.
મુકાભાઈ તમારે પાર્સલ
હા, તારે ઉધા ના ભરી યાર.
અરે આ તો તારું જોયું તારું.
એ તો ગમે તે વધારે નહીં પીતો, આ તો પૈસા પીતા મતલબ કમાઈ યાર.
અને બીજા જમા રાખો ને.
ઉધારા અને મફત નહીં પીવાની યાર.
કોઈની ઉધાર ના મફત.
કોઈ નહીં મગો દાડા બધા અગિયાર બાર વાગ્યા છે, રોકડું થતું આપણે. ચાલ હવે ચાર હજાર રૂપિયા ભાઈ, અગિયાર હજાર રોકડા, થોડું બાકી નહીં કે લાવો એમ કોઈ ના કે.
લ્યો, અને નાવાનું રાખો બાર મહિને.
રોજ મહિના બાર મહિના, આ શિયાળામાં ચાર મહિના ચાર ફેરે નાવાનું યાર.
આ પેલા
ચાર દાડા જ નાવાનું, ચાર મહિનો.
ચાર મહિના ચાર મહિના નાવાનો મેળ આવે ભાઈ. ઉનાળામાં ઉનાળામાં મહિના બે ફેરે.
આવો
આ પેલો મારો કોન્ટેક્ટ નંબર લખી દો, ફોન કરી દેવાનો, હું આલી જાય પાર્સલ. ના બળે કરતો છે, કડક કર્યો એમ કે આ તો પીકુ નો કડક થા. પીકુભાઈ નો ઢોસો કડક થશે, પીકુભાઈ નો ઢોસો. તારો આના પછી ઓર્ડર. ના ભાઈ, એવું બંધ બધું. એ દારૂ દારૂ નોનવેજ એવું વાતય નહીં કરવાની.
મને સુધરી ગયા, ખબર સુધરી ગયા.
જબ્બર સુધર્યા એટલે આ ભાવમાં તો જોણી ભગવાન આ મળ્યા,
મને ભગવાન, મારો જે ભગવાન આ ભાવમાં પેલા ભાવમાં લાયા આવ્યો તમારો
કાલે બે બે ના સુધી
હરી મળ્યા હરી.
કોઈ દાડો
બે કટકા કરું ચાલશે ને?
દારૂ મસાલા કશું ને. આ તો
હરજો.
પાર્સલ કર્યું પીકુનું?
આદત આપી મેં કોઈના તો ટાય નહીં પીવાની.
હજુ એક મુકેશભાઈ નું પાર્સલ કરો.
એ તો કે ગરમ ગરમ જ લેવું તો કે ઘડી ઘડી દે.
એવું કે ગરમ હાલો હેડો. લ્યો, ઓકે પીકુભાઈ, ગોવાજી પકડો ફોન હેડો.
એ તમારા અહીંયા ફિલ્મ મજા આવી જાય યાર.
ચીકુભાઈ
હા હા, લ્યો કુલદીપજી દસ રૂપિયા લ્યો.
ઓકે ઓકે.
બાર મહિને પચાસ હજાર મારો વખત કરી નાખો, મારો આપવાનો તો ભાવ ઓછા થાય ના થાય. એટલે ઓનિયાનો સરવાળો આમ રાખવો પડે. ઓનિયો એક લીટર જાય તો પાડી ગયેલા, હવે પાલી ભૂલ નાખે.
ચાલો ભાઈ, કાઢી જી ના પોણી ના કઢી આખી હોવાળી ઉપાડી જા. નહીં ધોઈને આપવાનું કેમેરામાં આવો એટલે ઉઠો એવો આવી ગયો. બ્રશ બ્રશ કર્યો?
હું ખાવા આવ્યો છું.
હા એમ કહેજો.
હા, હું ખાવા આવ્યો તો કે
નાયા ધોયા વગર આવી ગયો ઢોસા લેવા, નાયા ધોયા વના. ટાઈમ ટેબલ ગોવાજીને પૂછી લ્યો, ટાઈમ ટેબલ આવી જાય દુકાનનું.
એ હવારવાનું કીધું પણ
તો મિત્રો મુકેશજીનો ચોથો ઓર્ડર થઈ ગયો મસાલા ઢોસાનો. કેટલા કટકા કરું મુકા? ઝેર કરી દઉં?
માણસ પ્રમાણે કરી આલ ને.
બે ઇડલી
લાવ બેની લાવ.
એટલામાં આપી દે, ભૂષણ મૂકી દે ઇડલી.
પાંચસો ની નોટ મિત્રો દિવાળી પછી આજ પહેલી વખત આવી છે.
ચાલીસ રૂપિયાનું કોઈ મેનુ આ પાંચસો ની નોટ આવે એવી નહીં, પણ
બધું મેં એનું જરા જેનું જેની કિંમત નું અમારે બધું.
એકદમ નેનું મેનુ હો મિત્રો, જોઈ શકો. આર્ય મેનુ આપણું,
આ મેના પર તો પાંચસો નોટના છૂટાય નહીં મળતા અમને.
આ નેનામ નેનું મેનુ હો અમારું. અને ધંધામાં પાંચસો ની નોટ આવી છે મિત્રો, જોઈ શકો.
હા
આજ પાંચસો ની નોટ પહેલી વાર આવી છે. છૂટા હાલવા કાંઠા પડી ગયા હો ઘડીક વાર તો નહીં,
કરવો પડે યાર. પેલા
દસ મિનિટ તો હમજ નહીં આ પાંચસો ની નોટ છૂટી કર્યા નહીં.
તાન દસ મિનિટ ખોરી તાન તો છૂટા જ મળ્યા.
તો ગ્રાહકોને જણાવી દો કે છૂટા આ પાંચસો ની ના લાવતા.
ખુલ્લા પૈસા લઈને જ આવજો ગ્રાહકો. પાંચસો ની મહેરબાની કરીને લાવતા જ નહીં.
હા, અને કો તો ફોન પે ની સુવિધા રાખજો, કો તો ખુલ્લા લાવજો.
હા
હોય હુંદી ની ચાલશે, હોય બસો હુંદી કેપેસિટી હોય બસો હુંદી ની, પછી ખુલ્લા નહીં હોતા મિત્રો, થોડી તકલીફ પડે.
ખુલ્લા એટલી કેપેસિટી ખરી અમારી.
આપણા આજુબાજુમાં કોઈ પાર્લર નહીં બીજું, એટલે છૂટા કરાવવા ચો જવાનું પાવું. હું કેવું બુઆજી?
સાચી વાત.
હા
અને અમે હવે બાકી એવું રાખવાનું પાવ શરમ આવે તમને ને અમને બેને.
હા,
અમને માગતા શરમ આવે, તમને આવશે શરમ આવે કે દસ જ લેવાના.
દવામાં બાકી એવું રાખવાનું ને,
વધારે સાચી,
માગતા શરમ આવે ને હાલતા શરમ આવે. તમને તમને શરમ આવે, અમારે તો વાંધો નહીં હે,
કારણ કે દસમાં હું રાખું બાકી એમ થાય ભાવ.
એવું થાય. સાચી વાત. તો બન્યા રહેજો મિત્રો આપણા બ્લોગમાં. આ ધંધો સારો થયો. ઈડલી તો જોઈ શકો પતવા આવી.
ત્યાર પછી
ઇડલી પતવા આવીએ મિત્રો, ટાઈમ થયો, જોઈ લઈએ ટાઈમ કેટલા વાગ્યા ઘડિયાળમાં જોવું પડે. હજુ સાડા અગિયાર હવે થાય મિત્રો. અને ઇડલી પતવા આવી હે. કેટલી પડી? ચાર ચાર ઇડલી પડી હે. મસાલા ઢોસા પડ્યા હે, મસાલા ઢોસા બને એવા હે મિત્રો, જોઈ શકો. મસાલો પડ્યો હો, અડધો વપરો ને હો, અને ખીરું આટલું પડ્યું હો. તો આજ સાડા અગિયાર થયા ને ધંધો અડધા ઉપર થઈ ગયો મિત્રો,
ખૂબ ખૂબ ધન્યવાદ.
અડધા. હા, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, જે પણ ગ્રાહકો આયા નાસ્તો કરવા એમનો ખૂબ ખૂબ આભાર. અને જે નહીં આવી કે પણ મુલાકાત લેજો મિત્રો. તો હજુ તો બહુ ટાઈમ હા, આખો દિવસ બેહવાનું હોય, જોઈએ આખો દિવસ મતલબ બે વાગ્યા સુધી બેહવાનું હોય તો સુધી ધંધો થઈ જશે મિત્રો. સંભાર કેટલો પડ્યો? તો આજે સંભારમાં મિત્રો બેસન નાખ્યું હતું તો આટલો જાડો સંભાર થયો મિત્રો. હજુ હજુ ગ્રાહક એમ કે થોડો જાડો કરો બોલો, પછી ઇડલી સંભાર પી ના એક એવું થાય. બહુ જાડો સંભાર કરીએ તો ઇડલી પી ના એક, એટલા માટે કરતો નહીં જાડો સંભાર. અમુક ગ્રાહક આવે એટલે કી પણ હવ હવ કરી જઈએ. હવે આનાથી જાડો તો નહીં કરવામાં આવે મિત્રો.
ફોલ્ટ કાઢે અમારો.
ઓ કંપની ફોલ્ટ કાઢે તો થોડી મહેરબાની કરો મિત્રો.
એક થેલી ઇડલી મેઠાની કિંમતે અમે આલીએ.
ઓવા સિપ્પુરના ઊંટિયા ભાઈ,
પુણે પ્રખ્યાત ઊંધિયા.
સિપ્પુરના પ્રખ્યાત.
હા,
હા, સિપ્પુરનો સીન ભાઈ, સિપ્પુરના ઊંટિયા, સિપ્પુરના મેળાના ઊંટિયા મિત્રો. સિપ્પુરથી આયા મિત્ર, સિપ્પુરી. હા, જો બારમાં પંદર બાકી હ. ભાઈનો ઢોસાનો પાર્સલનો ઓર્ડર હ, પણ એ આવે ભાઈ એટલે બનાવવાનો હ ગરમ. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં મિત્રો. એટલા માટે થોડા શોર્ટ બ્લોગ બનાવીશું હવે મિત્રો. ઓકે બુવાજી?
દસ પંદર મિનિટ જુઓ, તમને ટાઈમ મળે જોવાનો, મજા આવે.
હા હા, દસ પંદર મિનિટનો બનાવીશું એટલે તમને ટાઈમ મળે જોવાનો અને મજા આવે. બહુ લોબા થઈ જાય પછી અપલોડ કરવામાં વાઈફાઈ પણ તોય તકલીફ બહુ પડે. છોકરો કેટલા લાયા હ? બે ચાર પાંચ, પાંચ ઊંટ લાયા મિત્રો શિવપુરી.
શું કહું?
તું ભાઈ તાર પપ્પા કોરે કે તાર મમ્મી કોરે?
મારા પપ્પા કોઈ.
ચમ કારણ
મારા મમ્મી મને મારે એટલે.
એવું? અને તાર પપ્પા
મારા પપ્પા મારતા નહીં.
તાર પપ્પા તને પૈસા પૈસા વાપરવા આવે એટલા માટે ને? તાર મમ્મી નહીં હાલ દે?
ના, આલો હ પણ થોડા.
હા, માપ ના હાલે તો બધું.
અને તો તો છૂટું મેલેલું.
અને પપ્પા આગળ છૂટું હોય એટલા લેવા એટલા તો સારું કે. તો તાર પપ્પા તને સારા હાચો, તાર મમ્મી કરતા નહીં? તો તાર પપ્પા કપડા ધોવા તાર મમ્મી ધોવા? હે,
મારા મમ્મી.
તો પછી તાર મમ્મી તને સાચું જ કહેવાય ને બુડા.
બે હા હરખું રાખે એમ કહેવાનું. નવડાવો ધોરાવો, નિહાળ મેકલા તને કેટલો કમ્પ્લીટ કરે. સવારે વહેલો ઉઠે,
બધો મેલ વસોડા
બધો મેલ વસોડે, બધો મેલ વખત ચો ચોખ્ખો કરીને નિહાળ મેકલા. તું કે મારા મમ્મીનું નહીં એવું
મારા મમ્મી તો તો છોકરો હું તાન.
તને તું નથી કહેતો યાર.
મારા પપ્પાએ પેદો કર્યો મને.
હે
કને પેદા કર્યો?
મારા મમ્મી.
હા રેડો, ઢોસો પાર્સલ લઈ જવાનો ને, આ ઘેર જઈને મોજ કરો તાન. અને બીજા ચેલી લઈને પાછા ફટાફટ બે કલાક પછી આવી જજો, બંધ
મોજ કરો.
હા, વિડીયોમાં એક એક બિહારી સપે પારી એરી.
થાય પેલા.
આજે ફકરો લખ્યો મોટો આવ્યો.
અને બીજું
હા, બીજું કોઈ નતું લેસન એટલે લખત.
અને હવે શું કરવાનું?
હવે ટીવી જોવાનું, ખાવાનું.
નિશાળ જઈને આવ્યો અમારો છોકરો પાછો, અને ઢોસો ખાવો કે પપ્પા, તે ઢોસો ખાવા આવ્યો, ઢોસો ખવડાવી દઈએ એને પાર્સલ કરવો ખાવો.
પાસ.
સારું હેડો. તો મિત્રો ચાલો નાસ્તો કરવા. ઉત્તપમ બનાવ્યો, મસાલા ઉત્તપમ ખાઈએ. તો જોઈ શકો મસાલા ઉત્તપમ, નારિયેળની ચટણી વધારે લીધી છે અને સંભાર મસાલો. હા મસ્ત. આવી જાઓ મિત્રો આપણા નાસ્તા સેન્ટર, એ બી નાસ્તા સેન્ટર. ચાલીસ રૂપિયામાં મસાલા ઢોસો, ચાલીસ રૂપિયામાં ઉત્તપમ અને દસ રૂપિયામાં ખાલી ફક્ત દસ રૂપિયામાં ઇડલી સંભાર ખવડાવું મિત્રો. સાઉથ ઇન્ડિયન નાસ્તો કરવાના શોખીન હોય તો જરૂરથી પધારો મિત્રો. સવારે નવ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધીનો ટાઈમ હોય મિત્રો, તો વહેલી તકે આવી જજો અને લાભ લઈ લેજો મિત્રો. આપણો ઉત્તપમ મિત્રો આવી જાઓ, સસ્તું, સારું અને હેલ્ધી, કોઈ જાતની તકલીફ ના થાય શરીરમાં એવો નાસ્તો આપણે બનાવીએ મિત્રો. અને સસ્તા ભાવમાં સસ્તા ભાવમાં ગ્રાહકોને જમાડીએ, નાસ્તો કરાવીએ મિત્રો. તો તમે પણ કોઈક દિવસ મુલાકાત લ્યો મિત્રો આપણા નાસ્તા સેન્ટરની, અને ઘરના પરિવારને પણ ખવડાવો મસાલા ઢોસો. જય માતાજી મિત્રો. પાંચુભાઈ આયા અમારા બાલ્યસંગ ગોમના છીએ, ભાઈબંધ છીએ મિત્ર, અને દારૂ પીવી છીએ. અમે છોડી દીધો પણ એ હજુ સુધર્યા નહીં. તો કહીએ કહીએ આપણે કે ભાઈ સુધરો, નહીં સુધરવું? છોકરો પરણાવવા રહેવાનું હ, રહેવું હ. કેટલો છોકરો હ? જીવો જીવો બે ત્રણ વર્ષ જ પીવો તો ટૂંક સમયમાં, અને ના પીવો તો જીવો વરસ હજાર.
આઈફોનમાં ચાર વાળા થયો, આમ બોલતા જો.
તો ત્રણ વાગ્યા છે, હવે વિદાય પેલું વસ્તી કરવાનો ટાઈમ થઈ ગયો, અમારી દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયો.
બંધ કરવાનો ટાઈમ થઈ ગયો, બંધ કરીને હવે ઘેર જઈએ એમ બોલો.
બંધ કરીને ઘેર જઈએ હવે. પછી કાલ માટે બધું બનાવવું પડશે ને, માલ મટીરિયલ બનાવવું પડશે.
માલ મટીરિયલ બનાવવું પડશે. ઇડલી બિડલી થઈ રહી, બતાવી દે.
થઈ ગઈ આજે વહેલી.
ઇડલી વહેલી પતી જઈ મિત્રો.
હા, તો બસ આટલો બચ્યો છે.
પછી સંભાર, સંભાર એ ના વધ્યો, બરોબર જ છે, કોઈ વધ્યો ના કહેવાય. આટલો સંભાર વધ્યો મિત્રો. મિત્રો હવે જઈએ ઘર બાજુ, ત્રણ વાગી ગયા. કેટલો ધંધો થયો એ પણ જણાવી દઉં તમને, અને થોડું ઢોસાનું ખીરું પીસવાનું હોય એ પણ તમને થોડો સીન બતાવી દઉં. તો બના રહ્યો આપણા બ્લોગમાં મિત્રો. ગોવાજી વંડપ કરીએ બધું.
નો
ચા પડ્યો હોત પી ના ખેડો, ત્રણ વાગ્યા, ચા પી લઈએ.
ખતમ ખતમ.
નહીં અમૂર દોય દૂધ નહીં પૂરું, કશો ડિલેટ મારો.
કીધું ખતમ થઈ ગયું. ડિલીટ મારજો.
તો હવે ઘેર જઈને પીસી હેડો. તો ખીરું પતી ગયું આજ તો ઢોસાનું. તો હવે જઈએ ઘર બાજુ મિત્રો, બંધ કરવાનો ટાઈમ થઈ ગયો. તો તમને જણાવી દઉં મિત્રો આજનો ધંધો કેટલો થયો. તો જોઈ લઈએ. પાંચસો, છસો, સાતસો, આઠસો, નવસો, નવસો પચાસ, નવસો પચાસ, નવસો પચાસ ના તો અરે છૂટાય ગણી લઈએ મિત્રો કેટલા. હા, આ તો ધંધો મિત્રો ઉપર નીચે થતું રહે, ગભરાવાનું આવતું નહીં. એક હજાર દિવસ ધંધાને ભોગ આલવો પડે એની એક કહાવત છે, એ સાચી છે. એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. નફો નુકસાન હાલ કોઈ ગણતરી મારવાની નહીં. ઓછામાં ઓછા છ મહિના થાય પછી બધી ખબર પડે, જેવું સેટલમેન્ટ બે હ પછી ગરાગીનું પાક્કા પાયે ખબર પડે. તો આજનો આપણો વકરો થયો મિત્રો પાંચસો, છસો, સાતસો, આઠસો, નવસો, હજાર, એક હજાર પચાસ, બે, ચાર, સો, આઠ, દસ, અગિયારસો પચાસ. અને ફોન પેની અંદર સો રૂપિયા ધંધો થયો, એક હજાર અગિયારસો પચાસ અને ટોટલ બારસો પચાસ રૂપિયાનો વેપાર થયો મિત્રો આપણો. તો આજે સારો રહ્યો વેપાર, મિત્રોનો સપોર્ટ સારો રહ્યો. નાસ્તો કરવા આવ્યા જે જે મિત્રો નાસ્તો કરવા આવ્યા એ બધાનો ખૂબ ખૂબ આભાર. વીડિયો સારો લાગે તો એક લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો. તો ઘરે આવી ગયા છીએ અને હવે ખીરું પીસવાનું હ, ઢોસાનું ઇડલીનું, તો પીસી દઈએ મિત્રો. આપણો સવારે નાસ્તા સેન્ટરે ગયા તાણે ચોખા પલાળ્યા હતા, ચોખા, ઉડદની દાળ અને અંદર ચણાની દાળ નાખેલી મિત્રો, અને થોડી મેથીના દોણા થોડા નાખેલા. તો હવે ચાલુ કરી દઈએ. જેમ જરૂર પડશે એમ એમ પોણી વેડશું મિત્રો. આ ઘંટીની અંદર મસ્ત પીસાય ખીરું અને પછી મસ્ત ઢોસા બનાવીને લીટરની આ ત્રણ લીટરની આપણી આ ઘંટી છે મિત્રો.
તો હવે પીસાવા દેશું. એક અડધો કલાક લાગશે મિત્રો, અડધો કલાક ઉપર ટાઈમ લાગશે પીસાતા. એકદમ પાવડર મસ્ત એકદમ ખીરું લોટ જેવું થઈ જશે. હું તમને ખીરું પીસાઈ જાય પછી બતાવું મિત્રો. તો ચા આવ્યો મિત્રો, આપણે પી લઈએ, ચા પી લઈએ મિત્રો. અને ખીરું તો પીસાઈ જ ઓટોમેટિક એટલે પીસાઈ જ જાય મિત્રો. અડધો કલાક પછી જોઈશું. પીસાઈને તૈયાર થઈ ગયું. હવે એના નિકાળ દેશું. ચાલીસ મિનિટ થઈ, ચાલીસ પિસ્તાલીસ મિનિટ. આ ખીરું પીસાતા પિસ્તાલીસ મિનિટ લાગી મિત્રો. જો આ બધો આપણો સામાન મિત્રો. આ ચટણી માટે નારિયેળ, પૌવા, દાળ, ઉડદની, ચણાની, તુવેરની, આમાં ઓબલી હ, આ ગોળ હ, આ બટાકા, આ ડુંગળી, બધો સેટઅપ આખો આખો અલગ રૂમમાં જ સેટઅપ આખો રાખ્યો મિત્રો, એટલે બધા રૂમ બગડે નહીં. આ ઈડલીનું મશીન હ પેલું મિત્રો, આ જોઈ શકો. આપણું ખીરું પીસાઈ ગયું હ, ખીરું પીસાઈ ગયું તમને બતાવું. નાસ્તા સેન્ટરથી આવી અને આર્ય કામ કરવું પડે પેલું મિત્રો. આ જોઈ શકો ખીરું પીસ્યું અને મસ્ત ઘંટીએ ધોઈ દીધી. થાકી ગયો મિત્રો. આ ઘંટી ધોઈ રોજ ધોવી પડે, ખીરું બનાવીને રોજ ઘંટી ધોવી પડે મિત્રો. તો આ ખીરું જોઈ શકો મિત્રો. હવે આને ઢોકી આપણે મેકી દઈશું. એટલે તો ખીરું મિત્રો ઢોકી અને આની અંદર મેકી દીધું હો. આટલું અડધું ખીરું હો, અડધા ઉપર આ ફૂલી અને આખું ઉપર આવી જશે મિત્રો. હવાર હુંદી કેટલા ચોખા કેટલી દાળ નખાય એ બધું હું તમને બતાવે, પણ થાચી ગયું આજ એટલે બતાવી ના એક મોબાઈલ પકડવાવાળું કોઈ નહીં એટલા માટે મિત્રો. તો આજ માટે આટલું જ. જય માતાજી મિત્રો, મળીશું નેક્સ્ટ બ્લોગમાં.